ગોવા ખાતે આર્ટિસ્ટોલ ચિત્ર પ્રદર્શન ખુલ્લું મૂકવામાં આવ્યું હતું.
ભાવનગર જિલ્લાના જાણીતા ફોટોગ્રાફર આર્ટિસ્ટ સહિત સિહોર, રાજકોટ, અમદાવાદ, જૂનાગઢ, જામનગર સહિત ભારતભરના આર્ટિસ્ટો પોતાની હસ્તકલા સાથે પેઇન્ટિંગનું પ્રદર્શન ગોવા ખાતે ગુજરાત અને રાજસ્થાનના આર્ટિસ્ટોનો શો ખુલ્લો મુકાયો હતો.
હું છું અજય જાડેજા. આજરોજ એટલે કે તારીખ 12ના રોજ ગોવાની પણજીમાં એન્ટરટેનમેન્ટ આર્ટ ગેલેરી ખાતે ભારતભરના આર્ટિસ્ટોનું અહીં પ્રદર્શન લગાવવામાં આવ્યું છે, જેમાં ભાવનગર, સિહોર, લાલપુર, જામનગર, રાજકોટ, અમદાવાદ, ગાંધીનગર અને રાજસ્થાનના અજમેરના આર્ટિસ્ટોના ચિત્રો અહીંયા લાગી ચૂક્યા છે. આ પ્રદર્શન 12, 13 અને 14 આ ગેલેરી ખાતે સવારે 10થી સાંજના 8 સુધી જોવા મળશે. તો સૌ લોકોને આનો લાભ લેવા વિનંતી.